અમે બઘડાટી બોલાવતા બોલાવતા ભેગા થઈ ગયા મોઢવાડે.
ગુજરાતી ખાઈ લીધું ને તો વાંધો નહીં. તો હેલો મિત્રો, જય માતાજી અને જય વછરાજ બધાને. મારા પોતી પોતી બાકાજી વાળા વિડીયોમાં સ્વાગત છે તમારા બધાને. તો કેમ છો મિત્રો, બધા મજામાં? જો કે આપણો વ્લોગ વિડીયો જોતા હોય તો બધા મજામાં જ હોય. અને મિત્રો, સવાર સવારમાં આપણે ઉઠી ગયા છે અને મસ્ત મજાના પી લીધા છે ચા પાણી અને નાસ્તો પણ કરી લીધો છે. અને આપણે જવાનું હવે મોઢવાડા લીરબાઈ માતાજીના મંદિરે. ન્યા છે આજે બધા યુટ્યુબરોનું સંમેલન. તો ચાલો ઘરેથી નીકળીએ ધીમા ધીમા. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, તમારા ભાઈએ કાઢી લીધી છે મસ્ત મજાની બ્લેક સ્પ્લેન્ડર અને આપણે નીકળી ગયા છે હવે ઘરેથી. તો ચાલો કન્ટિન્યુ. પછી મિત્રો આપણે આવે કદાચ જરાક સ્પ્લેન્ડરના પેટનો ખાડો પૂરવા. તો હાલો જરાક પેટ્રોલ નખવી લઈએ. સ્પ્લેન્ડરમાં આપણે ફૂલ ટાંકી કરાવીને નીકળી ગયા પાછા મોઢવાડા તરફ. તો ચાલો મળીએ હવે મોઢવાડા જઈને.
The guns out, dropping bodies in the place till the sun's out. You can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die.
Final મિત્રો આપણે પી ગયા છે કિંદરખેડા અને આપણો મિત્ર જઈલો આવી ગયો. હાલ હાલ જવું ને, હાલ હાલો વહેલા ધીમા ધીમે નીકળે. તો ચાલો મિત્રો કન્ટિન્યુ આપણે જઈએ ધીમા ધીમા મોઢવાડા.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down.
તો તો મરજો કા મારજો. સાઢ કમલાર મયુર કુતારમ છવિતાકારમ વિસ્તારમ નાલય સપારમ નાશય પાર નંદ કુમારમ નિત્યારી. લીરલ આઈ એટલું દેજો, દજાડી ધ્યાનમાં લેજો. એ લીરલ આઈ એટલું દેજો, દજાડી મોઢવાડાની લીરલ માતા, હમણાં તારા નામ લીરલમાં. એ લીરલ આઈ એટલું દેજો, દજાડી ધ્યાનમાં લેજો.
ખખડે છે યુદ્ધમાં ખાંડા, ખખડે છે યુદ્ધમાં ખાંડા, ખેડ બરડાના સિંહને સુડાવે, પાણીદાર વાટિયું પુરાવે. ને અંધારે ઓલે પ્રાણ ઘોર પળસંદા, અને દીવે કાંઈ ફાકડા બંદા, દીવે કાંઈ ફાકડા બંદા, સિંહ હું તો ઈ મોઢવાડ.
લાલની જોડ પાર કુમકુમ સિંદૂર ગુલાલ ધરતી વરસાદે ગાંધીલાલ ગાંધીલાલ. ભાઈ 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 ભાઈ.
જરા ભૂખ લાગી છે અમને બધાને, એટલે ખાવા ભાગે આવ્યા. જઈ લો હે આપણા ભેગો રામેર હે, big fan sir, big fan. આ બાજુ વન કે એટલે કામ કે લાખ વાળા હે એવું બધું હે, તો ખાઈ નાખીએ. તો ચાલો હવે મળીએ જમીને. ના ભાઈ ના, નથી લેવા દેવી, થાય તારથી કઈ તો બસ. એટલે મિત્રો હું ને જઈલો ને આપણો એક ભાઈબંધ હે આ બાજુ, આ બાજુ બીજો ભાઈબંધ હે. આપણે બધા મસ્ત મજાનું જમી લીધું હે અને બીજા બધા લોકો ગયા હે જમવા, તો હમણાં જમીને આવે ને પછી પાછું ચાલુ કરીએ. તો ચાલો કન્ટિન્યુ. આપણે આ ભાઈ જે છે ને આને આપણે હે ને ગોલ્ડન પ્લે બટન આવે ને ડાયમંડ, એનાથી પણ ઊંચું એક સ્પેશિયલ બટન દેવાનું હે. ને આપણો જઈલો મેર હે ને એને હે ને સ્પેશિયલી અહીં ટૂંકમાં આ એની ટી શર્ટ પહેર્યું ને એવા કેસરી કલરનું પ્લે બટન દેવાનું હે, બરોબર ને ભાઈ? એ ભાઈ હજી બનાવવા આપ્યું હે, બને જાય ને એટલે તમને આપી દઉં, બરોબર? આવું હા લાગશે વાર આવી છે મજા. બાકી આને હે ને આવું કે અહીં જો આવું આવું કેસરી કલરનું બટન આના માટે બનાવવાનું હે સ્પેશિયલી, બરોબર ને? પછી એમાં એમાં લખવાનું કાં હે ખબર બટનમાં? ખાધે પીધે હખિયા. જો અટાણે અટાણે ખાધે અટાણે ખાવામાં હવને અહીં જો હવને પેલા ખાવામાં આ ઉતો મિત્રો જોઈ લ્યો, આ ઈ જ આ માસૂમ ચહેરો હે જે બધાયને મર ખાવામાં ઉતો. પેટ પૂજામાં આ હવને મર્યું તો એટલી જ જરાક બોલે બો કે ખાધે પીધે હખિયા. ગરીબાઈ એવી આટો લે ગઈ ના કે વાત પૂછો માં. આ ભાઈબંધ પાસે બિસારા પાસે પૂરા પૈસા નહોતા તે ફાટેલા પેન્ટ પહેરે. જો આ આ જોઈ લ્યો મિત્રો, ફાટેલા પેન્ટ પહેરે આ ભાઈ. જો આ આવી હવે આવી ગરીબાઈ આવે ગઈ, કોઈનો તૂટે જાય તો ભાઈ ફેશન આવી તૂટેલા તૂટેલા પહેરવાની યાર ફેશન હોય યાર કઈ બિસારા ભાઈ. એટલે આમાં ભાઈ ગરીબ હે, પણ ભાઈ પાસે ફોન અહીં નબળો હે પાછો. જો આ ફોન નોકિયાનો હે ને હજી બીજો ફોન ક્યાં ભાઈ બતાવો તો ભાઈ બીજો ફોન. આમ બે બે ફોન વાપરે ને આમ પેન્ટ તૂટેલા પહેરવા. કેટલાક સો આવા, કેટલાક સો આવા.
કે કે અમારા આહિર પરિવારમાંથી હું ને એક આપણે ભરતભાઈ ડાંગુનીની પહેલા આપણે વાત કરી થઈ ગઈ હતી અને અહીંયા બીજું ફર્યું હોય ને મને એવું લાગ્યું, કેમ કે મારે ખેતીવાડી પશુપાલનની ચેનલ છે યુટ્યુબમાં, ગામડીઓ બોલવાનો વિલેજ લાઈફ, અમારા ગામના નામથી ચેનલ રાખી છે. અને પશુપાલન અને ખેતીના વીડિયો લગભગ આપણા જાડાવાળાના આઈડિયા સંકળાયેલા જ હોય.
તો ભાઈ જય વછરાજ બધાયની. એ બધાય પેલા તો મજામાં તા પાડો કે કોઈની મજા જ ને.
એટલે ભાઈ કારા હતા નથી જ મારો એક આતો હે રણમલ આતા, તમે નામ તા હેંભર્યો હે. એટલે અમે આતો દીકરો બાકાજી બોલાવતા હોય, એટલે જરાક આપણા ચેનલમાં સફર માંડ્યો, Mahlo Khunti નામ હે. બાકી એવું બધું છે ને આપણે ઇન્સ્ટાગ્રામમાં નામ હે મિસ્ટર ખૂટી હતર હતર, તો એમાં ફોલો કરી લીધો. એમાં આપણી રીલો આતો દીકરો બનાવતા હોય, એટલે એવું હે. બાકી કારા હતા જેવું તો આપણી ન આવડે. બાકી બહુ મજા આવે અહીંયા મોઢવાડે આવે તો બસ.
ધન્યવાદ.
સોશિયલ મીડિયાના માધ્યમથી ખરેખર બીજા બીજા પાસે કંઈક સારો સંદેશો પહોંચાડવાની કોશિશ કરતા હોય અને કરતા જ રહ્યું, પણ એવી જ રીતે ખરેખર આમાં જે બેઠેલા છે એમાં વિજય સરપંચ મોઢવાડાના હોય કે ભોલાભાઈ ભોલાભાઈ હોય, વિજયભાઈ હોય, એ સોશિયલ મીડિયાના.
એ આપણા ભેગા જ નાથાભાઈ હે, તો જરાક એક બે શબ્દ બોલીએ તો જરાક જોઈજો. બોલો બોલો નાથાભાઈ.
જો ભાઈ, આજ અમે બઘડાટી બોલાવતા બોલાવતા ભેગા થઈ ગયા મોઢવાડે મીટઅપમાં, અને ખરેખર મજા આવી ગઈ.
હા, એમાં કઈ ઘટે નહીં હો,
જોકે એની ચેનલનું નામ છે Mahlo Khunti, અને એ પણ એના વિડીયા બનાવે ને બઘડાટી બોલાવે એની ચેનલમાં. અને બધાય લાઈક કરજો, ખરેખર બધાય શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફૂલ સપોર્ટ કરજો. અને જો આજ અમે મીટઅપની અંદર મોઢવાડે લીરબાઈમાના મંદિરે ભેગા થયા અને સારી એવી મુલાકાતો કરી એકાબીજા યુટ્યુબરની, અને એકાબીજાને મળે ને ખરેખર ખૂબ આનંદ થયો.
એમાં કઈ ઘટે નહીં.
અને હજુ તો આગળ અમારે ઘણી બધી બઘડાટી બોલાવવાની બાકી છે. હે
હા, આજતા નકણી બધા એવા માણસો ભેગા થયા નાથાભાઈ ને પછી કઈ ઘટે?
ને આજ બધાય આજ બધાય હરખે હરખા, આજ બઘડાટી જ બોલતી હતી લગભગ.
આજ બગડાટી જ બોલવાની હે નકરી, એમાં કઈ ઘટે નહીં.
એટલે આજે અમારા વિજયભાઈ ના કમ જો બધા માણસો બધા બઘડાટી બોલાવે, અહીં સા પાણીનો નશો જરા કહુંબા પાણી કરે બધા.
ઈતા ઈતા જોઈએ
ભાઈ,
હે
આપણી સા પેલા
આ બધા આપણે પ્રોગ્રામ ને કરીએ ને, બઘડાટી ક્યાંથી બોલી? ફૂલ બઘડાટી નાથોભાઈ આવ્યા પછી જ બોલ્યો.
પછી જ બોલ્યો, ત્યાં સુધી ન બોલ્યો.
આપણી તો આપણે બોલાવતા એમની, પણ ફૂલ બઘડાટી નાથોભાઈ આવ્યા પછી જ અટણ.
એમાં કઈ
એટલે ખરેખર બધા ભેગા થાય એટલે મજા આવે, એક મનોરંજન થાય અને વાતું સીતું કરવાની મજા આવે કે કઈ જામો પડાઈ જાય.
હા હા એમાં કઈ હા હા ગુજરાતી ખાઈ લીધું ને
કઈ
ખાઈ લીધું. ખાવા ખાવા હારું આવી ભલે, ખાવા હારું અનક્ષેત્ર જ ગોતી અમે.
તો વાંધો નહીં ભાઈ. કાં ખાવા જયો હતો કે? તો વાંધો નહીં. કાં સારું હે ને બાકી
મજા મજા, માતાજીની દયા.
તો બસ કાં સંમેલનમાં આવ્યા
આવું નવું, હા, સંમેલન આવું નવું હાલ્યા જાય.
ભાઈ. હમણાં વેલેરું ભાઈ ઇનામ આપી દો ને તમે ભાગતા થઈ.
હું હાલો, અમે ઇનામ લેવા જઈએ, આપણે જઈએ ઇનામ ઇનામ લેવા જઈએ એટલે આગળ છે ને
ફૂલ મારાને જે ઇનામ લેવા જયો કે ભાઈ કેને વેલેરું આપી દે તો બે ભાગતા થઈ.
વિતરણ થઈ જાય ને એટલે આગળ વાત કરી હું ઉતરો થતો રહું.
ભાઈ મારે તમને જરાક એ પૂછવું હતું કે કાં તમારું બંગલાનું કામ ક્યાં હાલે?
બંગલાનું કામ હે ને આ બઘડાટી બોલતું હાલે.
હા હા
અને ગઈકાલે અમારે સ્લેબ ભરાણો, પણ આજ તારો આ તો કહે કે આજ તો મીટઅપમાં આવવું જ પડીએ, કે એમાં કઈ સાઈડમાં મૂકી દે.
હા હા હતા એ તો મેં તમારો વિડીયો જોયો હતો.
એટલે મેં ખરેખર આજ છે ને રિયલમાં બે સાઈડમાં મૂકે, બે માણસને અહીંયા લગાડી દીધા અને અમે મીટઅપમાં પૂકે.
હા હા
અને બંગલાનું કામ લગભગ અમારે મહિના દોઢ મહિનામાં સણતરનું કામ કમ્પ્લીટ થઈ જાય.
હા હા
એ પછી એમાં પ્લાસ્ટરનું ને લાદી ફિટિંગ ને સ્ટેપ બાય સ્ટેપ આવીએ, જે આમ તો વરસ સુધી બઘડાટી મોટી બોલીએ અને ખિસ્સામાંથી બઘડાટી મોટી બોલે જવાની હે.
ના રે ના, હા એવું.
હા, એ જબરી બોલે જાય ને એનો ભાઈ અટાણે હજે હજે કાંઈ હે ને એમાં અંદાજ નથી આવતો.
હા નાથાભાઈ, કેટલો ખર્ચો આવવાનો હે બંગલામાં? બરોબર, એવું હે.
હા, એ બે બને ભેગા અને વાત હાચી હે વિજયભાઈની, ગર નાખીએ ને એવું ગર્યું થાય.
હવે ઘર નાખીએ એવું ગયું થાય.
હા, એમાં કઈ
એમાં હું કેટલો ગર નાખા ને મારી કેપેસિટી ગર કેટલો નાખવાની ને એ આગળ જોવાનું રહી.
ના ના, એ કેપેસિટીમાંથી વાત જ ફૂલોમાં બગડાટી ફૂલ બોલવાની જ છે.
હા હા, અમારી કેપેસિટીમાં કઈ ઘટે નાથાભાઈ.
ના
હે, આખા પોરબંદર જિલ્લામાં કઈ નહીં હોય એવા બંગલા બનવાના હે નાથાભાઈ ને ઘર.
ના, બગડાટી એટલે વાત જવા દો ભાઈ.
નીકળી હા બગડા ટીક બોલે બંગલા બનવામાં. મિત્રો, આપણું સંમેલન પૂરું થઈ ગયું હે અને આપણે મસ્ત મજાના બે ઇનામ મળી ગયા હે. તો ચાલો હવે આપણે નીકળીએ ઘર તરફ.